તો કાલે આપણું ગુજરાતી મૂવી આવી ગયેલું છે 12 ડિસેમ્બરના દિવસે તમારા સિનેમા ઘરોમાં નજીકમાં. મૂવી જરૂરથી જોવા જજો ભાઈ, પહેલેથી તમને કહી દઉં, કારણ કે ભાઈ બહુ દિલ પર થઈ જાય, ઇમોશનલી તમને ડેમેજ કરી જાય એવું જબરદસ્ત સત્ય ઘટના બની ચૂકેલું. મૂવીની સ્ટોરી શરૂ કરું તો વેલજીનાથ મહેતાના નામ ઉપરથી, એટલે વ્યક્તિ ઉપરથી મૂવી બનેલું છે, જે 50 વર્ષ ભોગ આપે છે. જીવ નામ ઉપરથી તમે સમજી ગયા છે, ટ્રેલર જોયું દેશે કે પશુ પક્ષીને પ્રાણીઓને બચાવવા માટે જેટલો ભાઈ ભોગ આપ્યો છે, સેવા આપી છે એક જીવને બચાવવા માટે, તમારી આંખું થોડીક આમ નમ કરી દે, યાર શું આ માણસ છે યાર, ભોગ આપ્યો છે. તો દિલ ટચ થઈ જાય છે. શરૂ થાય છે 1970ના દાયકાની વાત છે, કચ્છમાં રાપર ગામની આખી વાત છે. ત્યાં આગળ એક ઘેટા બકરા કતલખાને જતો, ટ્રક ભરેલો કતલખાને જતો હોય, તે ગામના લોકો અટકાવીને ત્યાંથી આખી જીવદયા નામનું ટ્રસ્ટ શરૂ થઈને ત્યાંથી આખી વાર્તા છે. તો મૂવી તમારે ફેમિલી સાથે જોવાનું, તમને બહુ મજા આવશે. ડાયરેક્શન બહુ જોરદાર છે, જે ભાઈ ગામડાના ભાઈ સીન લીધા છે ને, બહુ તમને મજા આવશે, કારણ કે તમને એમ થાય કે આ જિંદગી તો મારે જીવી છે. જોરદાર ભાઈ, ડાયરેક્ટરને સલામ છે. તો મૂવીને 5માંથી 3.5 સ્ટાર, 3.5 સ્ટાર એટલે કે 1.5 સ્ટાર ઓછો એટલે આપ્યું કે કાંઈક ખૂટે છે ભાઈ સ્ટાર કાસ્ટમાં. ત્રણ જેવા સ્ટાર કાસ્ટ લાગે છે દમદાર, જે ભાઈ મૂવી પકડી રાખે છે. એક છે શ્રદ્ધા ડાંગર, બીજા મેઇન રોલમાં છે ધર્મેન્દ્ર ગોહિલ ને ત્રીજું છે શ્રેયસ, શ્રેયસ નહીં પણ યતીન કાયકે. આ ત્રણ એક્ટર જબરદસ્ત પકડી રાખે છે, એટલે મજા આવશે મૂવી જોવાની. તો જરૂરથી બતાવજો ફેમિલી સાથે, ફૂલ ફેમિલી. તમને ત્યાં કહી દઉં, બાળકોની રીતે ઉત્સાહ આવશે ભાઈ જોઈને કે જીવ શું કહેવાય છે. જય હિન્દ, જય ભારત.